કેવા વાદળા થઈ ગયા છે જો, વાદળ છાયો હવામાન થઈ ગયું છે. આમાં વરિયાળી વાવેલી છે જો, વરિ એ આ વરિયાળી વરિયાળી કરતા આ બાજુ પાછી બતાવું, શીંગા વધારે મગફળી. <laughs> સોરી, દાંત કાઢતી કાઢતી જાય હરી. જો કેવી છે અમારી વરિયાળી જો, પછી કયો. આ દિવાળી પહેલા, દિવાળી પછી કેટલા દિવસે કિશોર વાવી? હે પૂનમને કા પૂનમને બરાબર, પૂનમને હાચે કોરોના હતું, પૂનમને ચાલુ હતું નહીં, કાતકી પૂનમ એટલે સમજી લો ને કે આજ શું થયો, તત થઈ બીજ ત્રીજ થઈ ચોથ થઈ, હે ખબર નહીં. છવ્વીસ તારીખને માવઠું થયું તો એ ખબર છે મને. એટલે એ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના ચાલુ કર્યું હશે કોરોના. એટલે એમ બાવીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ દિવસ થયા કોરોનાને. આવડી થઈ છે જો, નવીતને ગાડે વાવલ છે. બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે આ ઘાટી થશે, પણ આમાં કોઈ જો આ મગફળી કાઢવામાં નોમાં તેમાં ને એમ જશે, નીકળી જશે, એટલે મારા અંદાજે મેળે થઈ રહેશે. મગફળી ચોમાસું હતી ને એમાં મગફળી ઘણી ઉગી છે આમ જો. એટલે આ બધું આ જો આ મગફળી અને વરિયાળી બે ભેગું, એટલે મગફળી કાઢવામાં કેટલી ઉગી છે જો, લાઈન જાણે મગફળી વાવેલી એટલી ઉગી છે. એટલે આ મગફળી કાઢવામાં અમે ઓછી થઈ જાય વરિયાળી. હે કિશોર, કેટલી દસ પંદર ટકા નહીં ઓછી જાય? દસ પંદર ટકા ઓછી થઈ જાય એટલે અદલ માપે થઈ જશે. હમ તોય હજી તો ઘણી ઘાટી કે કિશોર. મને કેટલાય ફોટા ને વીડિયો આયા ખેડૂતોએ મૂક્યા, તમને પછી બતાવું. આ જો આમાં તો શિયાળે અમે શીંગા ખાશું, ખાશું ને કિશોર? ચોમાસે તો ખાધી શીંગા, મોજ કરી મગફળીની, પણ અમે શિયાળે ખાશું. આમ જો કેટલી ઉગી છે જોઈ લો, શિયાળે ખાશું અમે. અરે ક્યાં આગળનો કેમેરા થઈ ગયો. શિયાળે ખાશું, જો કેટલી શીંગા છે જો.
આ બાજુ પાછું નિંદામણ થઈ ગયું છે આગળ તો. અત્યારે તો આ જો વાદળછાયું હવામાન થઈ ગયું છે, એટલે મગફળીનો પાલો, આ એક કાગળ ઢગલો ઢાંક્યો, આ બીજો ઢગલો ઢાંક્યો. પછી આ બાજુ જો આ અમારે કિશોરભાઈ જાર છે, એમાં કડપ એ ગુંદરી એ ઢાંકે રહ્યા. હા, હું છે અમારે વાગડનો તો ખેતી અઠ્ઠે ગઠ્ઠે હોય અમારે, જો અઠ્ઠે ગઠ્ઠે. પણ ભગવાન હવરો, અમારું બધું કામ થઈ જાય છે નહીં કિશોર? ભગવાન હવરો, અમારું કામ થઈ જાય છે. એ આ વરિયાળી તમને બતાવું, જો આ વરિયાળી છે, આવડી આવડી થઈ છે. આ ઓર દેખાય ને એ વરિયાળીને, બીજી આ ઓર. આ નવ ઇંચનો ગાળો છે આમાં. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ઓર અંદર દેખાય રહી, એક આ પારીની બાજુમાં અને એક આ પારીની બાજુમાં, એટલે હાથ ઓરું છે. હા, તો એમાં પાછું આ ભૂંડણા, જો આ ભૂંડણાના ધંધા છે. મગફળી હોય હતી, હવે તો જો કે આ સાલ તો બધે આવી ગયા છે ભૂંડણા. જ્યાં મગફળી નથી હોય આવી ગયા છે. જીરામાં આવી ગયા અને રાયડામાં આવી ગયા, બધે આવી ગયા. અને આમાં તો વળી પાછી મગફળીની સુગંધ આવી. ચોમાસે હતી મગફળી, ઠેઠ ઉપાડી લીધી ત્યાં સુધી ના કોઈ આવ્યું ભૂંડણું, અને પછી આવ્યો. જો એ જીરા અહીંયા જવાશે કિશોર? જવાશે નહીં. હવે જીરું બાજુમાં જ છે આપણું, પણ હવે જવાય એવું દેખાતું નથી. અહીંયાથી ઝૂમ કરીને જોઈ, આ વરિયાળી જો, અહીંયા મગફળી નથી, અહીંયા કને મગફળી નથી. જો વરિયાળી જો, જીરું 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 જીરું, સોનું સોનું સોનું. અહીંયાથી નથી ચડાય એમ. અહીંયા જો મગફળી નથી એટલે નિંદામણમાં કાંઈ નથી, હાવ સાફ પડી. આ તળાવ છે આપણું, બાવળ દેખાઈ રહી. અહીંયા બકનળા છે, બકનળાથી પાણી આવે ડાયરેક્ટ એમને પી જાય, નહીં મશીન નહીં મોટર. જો જોતા આવજો વરિયાળી કે જો કેવી છે. અમે તો આ પહેલી વખત વાવી છે, અમે જીરું જ કરી, પણ હવે ઘણા વર્ષ થઈ ગયા જીરું, એટલે હવે જીરું થાય એવું છે નહીં. છેલ્લે વાર ગઈ સાલે નહીં ને આગલી સાલે હતું, પણ એવું થયું નહીં. તો આ સાલે કીધું આપણે નવું કંઈક કરીએ. ચોમાસે નવું કર્યું. અમારે અહીંયા કોઈ મગફળી કોઈ વાવતું નથી, તો મગફળી આ દસ વીઘાનું બાર વીઘાનું ખેતર છે, બે વીઘામાં નહોતું વાવ્યું. ઓયડી રહી ને એનાથી આ આ સાઈડ તળાવ સાઈડ નહોતું વાવ્યું. એ સાઈડ દસ વીઘા થાય, એમાં દસ વીઘામાં ચાલીસ કિલોના મણ એકસો ને દસ કે બાર મણ જેવું થયું. એકસો ને દસ મણ જેવી જોખી દીધી. હજી કોઈ ફાડા ઓન તેન એટલે બે પાંચ મણ હજી છે. કોઈ થોડી ઘણી ઘરે રાખી ખાધી, કોઈ ભાઈબંધ દોસ્તાર લઈ ગયા થોડી ઘણી. જીરું છે, બતાવું તમને. આ જીરું છે. આ અહીંયાથી જો પાણી જાય, આમાંથી પાણી જાય આ બકનાળાથી. આ તળાવમાંથી બકનાળો આવે. અહીંયા વાલ છે, એક ઉ બાજુ જાય વાલ, ઉ બાજુ એ પહેલી સાઈડે જીરું છે. એ આ બે નાળા જાય રહ્યા ને એ સાઈડે જીરું છે. એ બીજું ખેતર છે, દિવાલ એક ખેતર મેલીને. અને આમાં હવે અંદર તો જવાય એવું કાંટા છે, એટલે આ વાલ ચાલુ બંધ કરવા આવતા હોય ને એટલે રસ્તા જેવું તો થઈ ગયું છે. હવે જાઉં ભેગા ભેગો. એ ભગવાન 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 ભગવાન, ડરી એવું છે, લપટી એવું. મેળ તો આવી ગયો, હાલો આવી ગયો, આવી ગયો. જીરું બતાવું, આવી ગયો જીરું. જો કેવું છે કે જો જીરું. આ દિવાળી કોરણ ચાલુ કર્યું હતું, પછી ત્રણ પાણી પાયા અને બે ના બે પાણી પાયા અને છાંટા આવ્યા. માવઠું થયું છવ્વીસ તારીખ વાળું, એટલે ઉગ્યું સારું, ઉગ્યું સારું. જો નીલકાઈ ગયું બધું, નીલું છમ નીંદી નાખ્યું છે. કાંઈ આ મચ્છી ખાતર ડસ્ટ પાવડર છાંટી નાખ્યો છે. હવે અત્યારે કાંઈ જરૂર નથી. સારું છે આમ જીરું. જોઈ લો, આવું છે વાગડનું જીરું, વાગડનું આવું છે. કલર તો મને તો સારો લાગે છે, તમને કેવો લાગે એ કહેજો. જય કિસાન, કેવું છે કહેજો. આમ જો વાગડનું જીરું ઉગ્યું તો સારું છે.
જય કિસાન સૌને.